નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ છે. તો ગઈકાલથી જ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેમાં અમરેલી, રાજુલા, ખાંભાગીર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, ભરૂચ, વલસાડ, ભાવનગરના વિસ્તારોમાં જળબંબાકાર થયા છે. તો હવામાન વિભાગે હજુ પણ આગામી 6 દિવસ માટે 19થી લઈને વધારે જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ માટે ઓરેન્જ તેમજ યલો એલર્ટ જાહેર કર્યું છે. તેમજ અમરેલીના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે રસ્તાઓ અને ખેતરો બેટમાં પણ ફેરવાઈ ગયા છે. તો દોસ્તો, તમારા વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે કે નહીં, ફટાફટ નીચે અમને કમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં હવામાન વિભાગની મોટી આગાહી છે. તો આજે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે, જેમાં ક્યાંક તો ભારેથી ક્યાંક અતિભારે વરસાદ વરસી શકે છે. તો રાજ્યમાં upper air cyclonic circulation system સક્રિય થઈ છે અને રાજસ્થાન તેમજ મધ્યપ્રદેશ તરફથી વરસાદની સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે. તો હવામાન વિભાગ અનુસાર આજે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર, અમરેલી સહિતના ઘણા બધા જિલ્લાઓમાં અતિભારે વરસાદની સંભાવનાઓ છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. જથ્થાબંધ મોંઘવારી 14 મહિનાના નીચલા સ્તરે પહોંચી. જ્યાં દોસ્તો, મે મહિનામાં જથ્થાબંધ મોંઘવારીનો દર ઘટીને 0.39% ઉપર આવી ગયો છે, જે છેલ્લા 14 મહિનાના સૌથી નીચલા સ્તરે છે. તો વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય દ્વારા જારી કરેલા આંકડાઓ અનુસાર રોજિંદી જરૂરિયાતની વસ્તુઓ તેમજ ખાદ્ય પદાર્થોની કિંમતોમાં ઘટાડો થવાના કારણે આ રાહત મળી છે. તો અગાઉ પણ એપ્રિલ મહિનામાં પણ મોંઘવારી ઘટીને 0.85% ઉપર આવી ગઈ હતી, જે 13 મહિનાનો નીચલા સ્તર હતો. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. મોદી સરકારનો મોટો નિર્ણય. તો કેન્દ્ર સરકારે વસ્તી ગણતરી માટે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં 2027માં વસ્તી ગણતરી બે તબક્કામાં પૂર્ણ થશે. તો પહેલો તબક્કો 1 ઓક્ટોબર 2026થી શરૂ થશે, તેમજ બીજો તબક્કો 1 માર્ચ 2027થી શરૂ થશે. તો વસ્તી ગણતરીની સાથોસાથ જાતિગત વસ્તી ગણતરી પણ હાથ ધરવામાં આવશે. તેમજ કોવિડને કારણે 2021માં વસ્તી ગણતરી થઈ શકી ન હતી. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. રાજુલા, અમરેલી, ભાવનગર, પાલીતાણા સહિતના ઘણા બધા વિસ્તારોમાં ધોધમાર વરસાદ. તો હવામાન વિભાગની આગાહી અનુસાર અમરેલી, રાજુલા, પાલીતાણા સહિતના સિહોર તેમજ પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો ઉલ્લેખનીય છે કે રાજુલા તાલુકાના ડુંગર સહિતના આસપાસના ગામડાઓમાં ધોધમાર તેમજ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. તો એટલું જ નહીં, ડુંગર ગામની સ્થાનિક નદીમાં પણ ઘોડાપુર આવ્યું હતું, જ્યારે ઘણી બધી જગ્યાએ ગામોમાં પાણી ઘૂસી જતા જનજીવન પણ અસ્તવ્યસ્ત થયું હતું.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો આવી ગઈ છે અંબાલાલ પટેલની મોટી આગાહી. તો રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર અતિભારે વરસાદ પડવાની આગાહી કરી છે. તો અંબાલાલ પટેલે તારીખ 17, 18 તેમજ 19 જૂનના રોજ રાજ્યના અનેક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે. તો જેમાં જૂનાગઢ, નવસારી, સુરત, વલસાડ, નર્મદા, તાપી, પંચમહાલ અને ખંભાતમાં ભારે વરસાદ પડશે. તો આ સિવાય વડોદરા, નડિયાદ, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. લોન થશે સસ્તી. જ્યાં દોસ્તો, એસબીઆઈએ વ્યાજદરમાં 0.5 ટકાનો ઘટાડો કર્યો છે. તો હવેથી એસબીઆઈ લોનના વ્યાજદરમાં પણ 0.50 ટકાનો ઘટાડો કર્યો છે. તો એસબીઆઈના આ નિર્ણયથી હાલના અને નવા બંને પ્રકારના દેવાદારો માટે લોન સસ્તી થઈ શકે છે. તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ રેપો રેટમાં પણ 0.50 ટકાનો ઘટાડો કર્યા બાદ એસબીઆઈએ પણ તેની લોન સસ્તી કરી છે. તેમજ એસબીઆઈનો રેપો રેટ આધારિત વ્યાજદર પણ હવે 0.50 ટકાના ઘટાડા સાથે 7.75% થઈ ગયો છે. તો હવેથી ઈબીએલઆરમાં પણ 0.50 ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો હવે તે પણ 8.65 ટકાથી લઈને 8.15% થઈ ગયો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. તો તોફાની બેટિંગ સાથે ચોમાસાની શરૂઆત થઈ છે. તો હવામાન વિભાગ અનુસાર નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરત, અમરેલી, ભાવનગર, રાજકોટમાં ભારે વરસાદને લઈને વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તો આ સિવાય રાજ્ય ઉપર એક સાથે ચાર ચાર સિસ્ટમો સક્રિય થતાં ભેજવાળા પવનનું પ્રમાણ પણ વધ્યું છે, જેના કારણે ચોમાસાની એન્ટ્રી સાથોસાથ વરસાદે પણ જમાવટ કરી છે. તો ઉત્તરમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન તેમજ બંગાળની ખાડીમાં બે બે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. તો જેના કારણે ટ્રફ લાઇન સર્જાય છે, જે વરસાદી પવનોને ખેંચી રહ્યા છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાંત paresh goswami ની પણ મોટી આગાહી છે અને તેમણે જણાવ્યું છે કે લાંબા સમયથી નિષ્ક્રિય થયેલું નૈઋત્યનું ચોમાસું હવે સક્રિય થઈ ગયું છે. તો અરબી સમુદ્રમાં સિસ્ટમ પણ સક્રિય થઈ છે. તો paresh goswami ના મતે અરબી સમુદ્રમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જે ગુજરાતમાં વરસાદ લાવવા માટે જવાબદાર છે. તો આ સિસ્ટમની અસર હેઠળ આગામી 5 દિવસ સુધી હજુ પણ રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસશે. તો કેટલાક જિલ્લાઓમાં તો અતિભારે વરસાદની પણ સંભાવના છે. તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. જ્યારે આ સિવાય તેમણે વિશેષમાં જણાવ્યું છે કે આગામી દિવસોમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘમહેર પણ જોવા મળશે. જો કે નાગરિકોને પણ વરસાદના કારણે સર્જાતી સંભવિત મુશ્કેલીઓ પ્રત્યે સાવચેત રહેવાની પણ અપીલ કરવામાં આવી છે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. કેદારનાથમાં ભારે વરસાદની આફતો, યાત્રા સ્થગિત કરાઈ. જ્યાં દોસ્તો, કેદારનાથમાં ભારે વરસાદ તેમજ ભૂસ્ખલનના કારણે યાત્રા માર્ગ ઉપર કાટમાળ પડતા એક શ્રદ્ધાળુનું મૃત્યુ થયું છે અને બે ઇજાગ્રસ્ત થયા છે. તો રસ્તાઓ બંધ થતા સોનપ્રયાગથી કેદારનાથ ધામની પગપાળા યાત્રા આગામી આદેશ સુધી સ્થગિત કરી દેવામાં આવી છે. તેમજ હવામાન વિભાગે એક સપ્તાહ સુધી વરસાદનું એલર્ટ આપ્યું છે. તો પોલીસ જંગલમાં ફસાયેલા શ્રદ્ધાળુઓને મદદ કરી રહી છે અને તેમને સુરક્ષિત સ્થળે ખસેડી પણ રહી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. ઇઝરાયલ અને ઈરાન વચ્ચેના યુદ્ધથી તેલની કિંમતોમાં ભડકો. જ્યાં દોસ્તો, ઇઝરાયલના ઈરાન ઉપર હુમલા બાદ વૈશ્વિક બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં 7.02%નો ઉછાળો આવ્યો છે અને તે પ્રતિ બેરલ $120 સુધી પહોંચવાની સંભાવના છે, જેની સીધી અસર ભારત ઉપર થશે, કારણ કે ભારત તેની જરૂરિયાતનું 80% ઈંધણ આયાત કરે છે અને જેના પરિણામે ભારતમાં વેપાર ખાદ્ય અને ફુગાવો વધવાની પણ શક્યતા છે. તેમજ ક્રૂડના વધતા ભાવના પગલે ભારતે તાત્કાલિક ઉચ્ચ સ્તરીય બેઠકનો દોર શરૂ કર્યો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ ભયાનક બન્યું તો 264 જેટલા લોકોના મોત થયા છે તેમજ 1500થી વધારે લોકો ઘાયલ થયા છે. જ્યાં દોસ્તો, ઈરાન અને ઇઝરાયલ વચ્ચે છેલ્લા 72 કલાકથી વધારેનું યુદ્ધ ચાલી રહ્યું છે તેમજ બંને દેશોએ એકબીજા ઉપર હુમલાઓ પણ તીવ્ર બનાવ્યા છે. તો રવિવારે ઇઝરાયલે ઈરાનની વિદેશ મંત્રાલય તેમજ સંરક્ષણ મંત્રાલય ઉપર હુમલો કર્યો હતો. તેમજ ઇઝરાયેલી હુમલામાં અત્યાર સુધીમાં 250 કરતાં વધારે લોકો માર્યા ગયા છે તેમજ 1500થી વધારે લોકો ઘાયલ પણ થયા છે. તો ઈરાને ઇઝરાયલ ઉપર સેંકડો મિસાઇલો પણ છોડી હતી. તો આ હુમલામાં 14 લોકો માર્યા ગયા છે તેમજ 300થી 400 લોકો ઘાયલ થયા છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. ભારત અંગે ઈરાનનો મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, ઈરાન અને ઇઝરાયલ યુદ્ધમાં ફસાયેલા લગભગ 10,000થી વધારે ભારતીયો વિશે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ઈરાને ભારતીયોને જર્મન માર્ગે મોકલવાની મંજૂરી આપી છે. તો ભારતીયોને અફઘાનિસ્તાન, અઝરબૈજાન તેમજ તુર્કમેનિસ્તાનની સરહદો ઉપરથી બહાર કાઢી શકાય છે. તો ભારત સરકારના ઈરાનમાં ફસાયેલા લોકોને બહાર કાઢવાની યોજના પણ બનાવી રહી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ગઈકાલે ભાવનગર તેમજ અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો, જેમાં રાજુલા પંથકમાં ધોધમાર વરસાદ વરસતા પૂરની સ્થિતિ પણ જોવા મળે છે. તો અમરેલીના રાજુલા તેમજ આસપાસના વિસ્તારોમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો ઝાપોદર ગામે ઉપરવાસમાં ભારે વરસાદથી ફલુક નદીમાં 50 વર્ષનો પણ પાણીનો રેકોર્ડ તૂટ્યો છે, જેના કારણે ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. તો સાવરકુંડલામાં પણ ભારે વરસાદથી ચેકડેમમાં ઓવરફ્લો થતા થોરાળી નદીમાં બળદગાડા સાથે પિતા પુત્ર તણાયા હતા. તો હવામાન વિભાગે સૌરાષ્ટ્રમાં પણ હજુ અતિભારે વરસાદની આગાહી આપી છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અરવિંદ કેજરીવાલનું મોટું નિવેદન, કહ્યું કે અમારા ફાઇટર ગોપાલ ઇટાલિયા છે. જ્યાં દોસ્તો, આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલે વિસાવદરની જનતાને સંબોધિત કરી હતી અને જેમાં તેમણે જણાવ્યું કે હું દિલ્હીથી વિસાવદરના લોકોને સેલ્યુટ કરવા આવ્યો છું. તો વિસાવદરની જનતાને 20 વર્ષથી ભાજપનો ધારાસભ્ય નથી બનાવ્યો, એટલે કે ભાજપ સત્તાના જોરે આ જનતાને હરાવવા માંગે છે. તો જનતા જેને જીતાડે તે ભાજપના લોકો તેને ખરીદી લે છે. તો અમે આ વખતે અમારા ફાઇટર ગોપાલ ઇટાલિયાને અહીં ઉતાર્યા છે, તેમાં જેને કોઈ ખરીદી નહીં શકે. ત્યારબાદના દોસ્તો, આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો શેર બજાર મોટા વધારા સાથે બંધ થયું. જ્યાં દોસ્તો, સોમવારે ભારતીય શેર બજાર મોટા વધારા સાથે બંધ થયું હતું, જેમાં બીએસઈ સેન્સેક્સ 677 પોઈન્ટના વધારા સાથે 81,796 પોઈન્ટ ઉપર બંધ થયો હતો, જ્યારે એનએસઈ નિફ્ટી 50 પણ 227 પોઈન્ટના વધારા સાથે 24,946 પોઈન્ટ સાથે બંધ થયો હતો. તો ઇઝરાયલ અને ઈરાન વચ્ચે ચાલી રહેલા લશ્કરી સંઘર્ષ તેમજ વૈશ્વિક સંકેતો વચ્ચે ગઈકાલે શેરબજાર વધારા સાથે, એટલે લીલા નિશાન ઉપર વેપાર શરૂ થયો હતો.